આ આખું જે સંમેલન મળ્યું હતું એક નવી સંસ્થાની કેવળ સ્થાપના થઈ, તો એનું કોઈ ઉપજણ નથી એમ કહું, એનું કોઈ સમાજમાં એટલી બધી પ્રભાવ પડ્યો નથી. એ ઘડીક અખિલેશ યાદવને મળે છે, તો ઘડીક વળી પાછા અહીંયા અમિત શાહને મળે છે, વળી ક્ષત્રિય સમાજના રજવાડાને મળે છે, તો ક્યાંથી ભેળું થાય? પેલા તમે કંઈક નક્કી તો કરો. તમે આમ ભાખરીનો કે ઘઉંનો લોટ બાંધીને મહિલા કરો, પણ તમે ભાખરી કરવી, રોટલી કરવી, શક્કરપારા કંઈક કરો તો ખરા. મહિલા કરો એનાથી શું મતલબ છે? એમ કંઈક નક્કી તો થવું જોઈએ. અચ્છા, તે દિવસે હાજર હતા તો પણ એણે નથી એનાઉન્સમેન્ટ કર્યું, નથી બોલ્યા, નથી પોતાની ચોખવટ કરી. જે આખો સમાજ અવઢવમાં છે કે ભાઈ તમારી ભૂમિકા શું, તમારો રોલ શું, તમે શું કરવાના, તો એ તો રહસ્યનું પડીકું છે. અને 80 વર્ષ ફલાણું વર્ષ આ લોકો, આ એટલે કોઈ પણ રાજકારણી હોય એને આ ફિગર જે છે ને માયના નથી કરતા. અડધા પગ હોય કફનમાં, ઓલામાં આપણે કહીએ ને કબરમાં, તોય લડી લે એમ છે. એટલે એને કઈ ઉંમર ઉંમર લેવા દેવા નથી. પણ સવાલ એ છે કે એટલા બધા ચાણક્ય બુદ્ધિશાળી માણસ છે, આટલું મોટું વિઝન ધરાવે છે, બધા એને એક પ્રેક્ટિકલ ચીફ મિનિસ્ટર તરીકે યુગો સુધી યાદ કરશે, એમાં કોઈ શંકા નથી. કારણ કે એ માણસે જેટલા નિર્ણયો કર્યા ટૂંકા ગાળાના મુખ્યમંત્રી પદમાં, એવા કોઈ લાંબા ગાળાના કોઈ મુખ્યમંત્રી નથી કરી શક્યા. અને બિલકુલ પ્રેક્ટિકલ, કેટલીક વખત તો આપણને લાગે કલ્પનાતીત, તો એવા નિર્ણયો પણ એને ફટાક કરતા કરી નાખ્યા. તો એની પાસે ચાણક્ય બુદ્ધિ છે, વિઝન છે, આવડત છે, અનુભવ છે, બધું છે, પણ એણે કાંઈક એની ભૂમિકા સ્પષ્ટ તો કરવી જોઈએ. બેન દીકરી કે પરિવારજનો પોતાના આંગણાના યા તો તોરણ બાંધે યા એના ગોખલામાં એક દીવો કરે કે પાણી આરે, કે ભાઈ આ એક કામ જે છે ક્ષત્રિય સમાજના નેતાઓ સારું કરી રહ્યા છે.
હમ હમ
એમાંની કોઈ જાહેરાત ન થઈ. જે સૌથી મહત્વપૂર્ણ બાબતો જે છે સામાજિક જ તમારે કરવાની હોત, ધારો કે આ મંચ સમાજના નામે ભેગો થઈને સામાજિક જ કરવાની હોત, તો એણે શું કરવું જોઈતું હતું?
હમ.
હું તો એમ કહું છું, ચેરિટી બિગિન્સ ફ્રોમ હોમ. બેન, ખાડો કર્યા વગર ટેકરો થાય નહીં. આખે આખું સંમેલન, શંકરસિંહ બાપુની ભૂમિકા અને આ આખું જે વાતાવરણ છે બધું જે છે ને ગોળ મટોળ છે, એમાં કોઈ ક્લિયારિટી થઈ નથી.
નમસ્તે, આપ જોઈ રહ્યા છો Gujarat Tak. અત્યારે આપ અમારી સાથે યુટ્યુબ, ફેસબુક અને ટ્વિટરના માધ્યમથી જોડાઈ ગયા છો. મોટા અને મહત્વના મુદ્દા સાથે વાતચીત આજે આ ચેટમાં આપણે કરવાના છીએ. ક્ષત્રિય સમાજ જે હવે અલગ જ સંમેલન કરીને તેને એક અલગ મંચ ઘડી દીધું છે અને એવા સમાચાર હતા કે શંકરસિંહ વાઘેલા આ મંચને લીડ કરી રહ્યા છે, પરંતુ આના પાછળ અનેક તર્ક વિતર્ક છે. ત્યારે ક્ષત્રિય સમાજ માટે શું આ એજન્ડા ક્લિયર થયું છે? જે 20મી તારીખે જે સંમેલન યોજાયું અમદાવાદના ગોતા ખાતે, એમાં આવનારા દિવસોમાં ક્ષત્રિય સમાજ કયા નવા અંદાજ સાથે જોવા મળશે? શું એમના એજન્ડા ક્લિયર થયા છે? કયા ખાસ મુદ્દા હતા? આ તમામ મુદ્દા પર વાતચીત કરવા માટે અત્યારે આપણી સાથે ઉપસ્થિત છે સિનિયર જર્નલિસ્ટ jagdishmaheta. સર, સ્વાગત છે આપનું ગુજરાત તકમાં. શું લાગે છે, આ જે આખું સંમેલન યોજાયું છે એને આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
નમસ્કાર.
બેન, અટલ બિહારી વાજપેયીના સમયમાં ઇન્ડિયા શાઇનિંગ નામની એક મુવમેન્ટ ચલાવવામાં આવી હતી અને એ ટોટલી નિષ્ફળ ગઈ હતી. પછી રાજ કપૂર જે છે ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝના શોમેન કહેવાય છે, એણે સૌથી પહેલા ફિલ્મ બનાવી જ્યારે મેરા નામ જોકર, તો શરૂઆતમાં એ નિષ્ફળ ગઈ હતી. પછી જ્યારે સમજાણી ત્યારે પાછી સુપરહિટ ગઈ. બે વાત મેં એટલા માટે રજૂ કરી કે ક્ષત્રિય સમાજના આ જે ગોતા ખાતેના સંમેલનમાં આવું થયું છે. સૌથી પહેલી વાત તો એ હતી કે મેરા નામ જોકરની જેમ રાજ કપૂરે બનાવી, રાજ કપૂરને હતું કે દર્શકો જે છે ને બુદ્ધિશાળી છે ને બધું મારી વાત સમજી શકશે, એવી રીતે ક્ષત્રિય સમાજે પણ એમ માની લીધું કે ભૂતકાળમાં આપણે 2-5 લાખ લોકો રાજકોટના રતનપરમાં ભેગા કર્યા હતા, એટલે આખે આખું રાજપૂત જેટલા પણ છે દેશ દેશાવરમાં એ બધાએ આ જે નવો મંચ ક્ષત્રિય શક્તિ અસ્મિતા મંચ એની જે રચના કરવામાં આવશે એની નેજા હેઠળ બધા આવી જશે અને એની સર્વશ્રેષ્ઠ સંસ્થા તરીકે આની સ્થાપના થશે. જે રીતે ભારતીય જનતા પાર્ટીની માતૃ સંસ્થા આરએસએસ કહેવાય છે તેમ. પણ એવું કશું થયું નથી. ઇન્ડિયા શાઇનિંગની જેમ આખે આખો ફ્લોપ શો ગયો, ફ્લોપ. એ કેમ્પેન ચાલી નહીં. શું કામ ન ચાલી અને શું કામ ફ્લોપ ગયો એની બી આપને થોડીક વર્ણન કરું. એક જે હાઈપ પકડી હતી ક્ષત્રિય સમાજના આ સંમેલને, એ હાઈપ પકડી ત્યારે એવું હતું કે હવે ફરીથી તમામ ક્ષત્રિય સંગઠનો જેટલા પણ 143 જેટલા નાના મોટા સંગઠનો છે ગુજરાતમાં પણ, એ બધા જ એમ કે આ ક્ષત્રિય શક્તિ અસ્મિતા મંચ એમ કે એના નેજા હેઠળ આવી જશે અને હવે એક આ એવી માતૃ સંસ્થા થશે કે એની એકમાત્ર આલેખથી સમસ્ત ક્ષત્રિય સમાજ જે છે એ બ્રહ્મ વાક્ય માનીને એનો આદેશ સ્વીકારી લેશે. તો ભારતીય જનતા પાર્ટીએ આ મંચ જે નવો રચાણો એની સામે ઘૂંટણીએ પડવું પડશે. પરંતુ થયું શું કે 5-15 જે રજવાડાઓ હતા એ મંચ ઉપર આવ્યા. હવે એને પોતીકી કોઈ સમસ્યા નથી, એ બધા ખાનખાના, આપણી ભાષામાં ખાનખાના અર્થાત એ સામ દામ દંડ ભેદ છોડો, પણ કમસે કમ આર્થિક રીતે તો બહુ જ સુદૃઢ અને સંપૂર્ણ સક્ષમ છે. હવે આ સંમેલન મળ્યું એ પહેલા એટલા બધા ફાટા પડ્યા કે કરણી સેનાએ કીધું કે અમને નિમંત્રણ છે ખરું, પણ અમને કઈ હજી મળશે કે અમારે જાવું કે ન જાવું નક્કી નથી. ક્ષત્રિય આંદોલન સમિતિ જે 40-50 સંગઠનોમાંની એક બનવામાં આવી હતી પરસોત્તમ રૂપાલાના કાંડ પછીથી, એના પણ જે વડા છે પીટી જાડેજાથી માંડીને બીજા બધા લોકોએ કીધું, રમજુબા બાપુએ કે કરણસિંહજી બાપુ કે આ બધાએ કીધું ભાઈ અમને કઈ નિમંત્રણ નથી ને અમારે કઈ જવાનું ઓછું તો રહેતું નથી, જાય તો અમારે અમારું માન જળવાય, સ્ટેજ ઉપર અમને બોલાવે, અમારો કંઈક મત પ્રવર્ત કરવામાં આવે, એવું કઈ ન હોય તો મતલબ નથી.
પછી આપણે જાણીએ છીએ કે પેલા એ જ આયોજકોએ કીધું હતું કે આ જે સંમેલન છે એ બિન રાજકીય છે
યસ.
અને સંપૂર્ણપણે સામાજિક આખું આંદોલન કરવાની વાતો છે. તો શંકરસિંહ વાઘેલાની હાજરી એણે બિન રાજકીય હોવાનો જે વાત હતી એ દાવો પણ ખારીજ કર્યો.
હમ
અને રહી વાત સામાજિક ક્રાંતિની કે સામાજિક સંગઠનની, તો આ સંમેલનમાં એવી કોઈ વાત કરવામાં નથી આવી જેને કારણે ગુજરાતભરના ક્ષત્રિય સમાજની બેન દીકરી કે પરિવારજનો પોતાના આંગણાના યા તો તોરણ બાંધે યા એના ગોખલામાં એક દીવો કરે કે પાણી આરે, કે ભાઈ આ એક કામ જે છે ક્ષત્રિય સમાજના નેતાઓ સારું કરી રહ્યા છે.
હમ હમ હમ
એમાંની કોઈ જાહેરાત ન થઈ. જે સૌથી મહત્વપૂર્ણ બાબતો જે છે સામાજિક જ તમારે કરવાની હોત, ધારો કે આ મંચ સમાજના નામે ભેગો થઈને સામાજિક જ કરવાની હોત તો એને શું કરવું જોઈતું હતું?
હમ
હું તો એમ કહું છું, ચેરિટી બિગિન્સ ફ્રોમ હોમ. બેન, ખાડો કર્યા વગર ટેકરો થાય નહીં, કાંઈ પણ દીધા લીધા વગર તમારે નેતા બનાય નહીં. એમ કઈ વાંકીરે પાઘડીનું ફૂમકુરે એમ કરી નીકળી જાય કોઈ આપણને સુરવીર ના માની લે. એના માટે થઈને છાતી ઉપર ઘાવના નિશાન હોવા જોઈએ તો કોઈ સુરવીર માને. બેન દીકરીને આબરૂ બચાવવા કે ગૌબાળ પ્રતિપાળની રક્ષા કરવા માટે થઈને તમે સામી છાતીએ કઈ ઘાવ ઝીલા હોય એ સુરવીરનું હંમેશા આભૂષણ રહ્યા છે. ખાલી વાતો કરે કઈ મેળ પડે નહીં. અહીંયા જે રજવાડા ભેગા થયા હતા એમાંના બધા જ લોકો મિનિમમ 500-700 કરોડથી માંડીને મેક્સિમમ 2-5 હજાર 10,000 કરોડના આસામી હતા, સમજી લ્યો. અને હોઈ શકે એમાં પાછું આપણને વાંધો કોઈને નથી, પણ એક પણ માણસે બે ચાર વાતો જે હતી એમાંની કોઈએ પહેલ નથી કરી.
હમ
વાતો શું હતી કે ક્ષત્રિય સમાજની બેન દીકરી જે છે, ભગવાન ન કરે પણ જે અમુક અકાળે વિધવા થાય છે, તો એ વિધવા બહેનો જે છે એ બીજા બધા વર્ણની જેમ કઈ મજૂરીએ જઈ શકે નહીં, ઓઝલમાં રહેનારી આ બેન દીકરીઓ હોય છે, એટલે એક મજૂરીએ જઈ શકે નહીં, સાવ સામાન્ય નારીની જેમ કે શ્રમિકની જેમ જીવી શકે નહીં, એની મર્યાદામાં જીવવું હોય તો પણ. એટલે એની માગણી એવી હતી ક્ષત્રિય સમાજની કે આને 1500 રૂપિયા જે સરકાર તરફથી વિધવા સહાય મળે છે એ કમસે કમ 5000 રૂપિયા અત્યારે મોંઘવારીના પ્રમાણમાં જેમ તમે સાતમો પગાર પંચ આઠમો પગાર પંચ એમ કરે જાઓ છો તો મોંઘવારી તો દરેકને નડે ને, તો તમારી યોજના જે છે સરકારની યોજનાની પણ તમે એની રાશિ વધારો. હવે સરકારે તો કઈ કર્યું નથી ને બધી વાતો જ હજી ચાલે છે, પણ અહીંયા ક્ષત્રિય શક્તિ અસ્મિતા મંચની રચના કરી સામાજિક તાણાવાણાને સાથે રાખીને, તો મને એમ હતું કે કદાચિત એવું કરવું જોઈતું તું કે જેટલા પણ રજવાડા અહીંયા મંચ ઉપર આવ્યા હતા એણે કેવું જોઈએ કે ભાઈ જે રકમ જોતી હોય તે, પણ જ્યાં સુધી રાજ્ય સરકાર 1500ના 5000 રૂપિયા વિધવા સહાય ન કરે ત્યાં સુધી અમે એક ફંડ એકત્ર કરીને જે તે બેંકમાં મૂકીએ છીએ અથવા તો વ્યવસ્થા કરીએ છીએ.
હમ
પણ આજથી, ફ્રોમ ટુડે, આજથી સરકારની લાચારી એક કોર આપણે એ લડતની રીતે હાલ્યા કરશે.
હમ
પણ એ લડતમાં જ્યારે સરકાર રીઝે ત્યાં સુધી આ બેન દીકરી વિધવા હોય એનું શું, એને થોડું દુખી થવા દેવાય? એ આપણા જ સમાજની દીકરી છે, આપણા સમાજની બેન છે, માતા છે. માટે આજે એક ફંડની એનાઉન્સમેન્ટ કરવાની, એમ કે 20મી તારીખે જે ગોતામાં મળ્યું ત્યારે એક એનાઉન્સમેન્ટ કરવાની જરૂર હતી કે અમે 200-500 કરોડ રૂપિયાનું એક ફંડ એનાઉન્સમેન્ટ કરીએ છીએ, એના વ્યાજમાંથી પૈસા જે કંઈ આવે એ દરેક ભગવાન કરે ને કોઈને આની સહાય આપવી ન પડે, કારણ કે કોઈ અકાળે વિધવા થયું તો ઈચ્છે નહીં, પણ આ કળી કાળ છે અને બનવા કાળ છે, બધું બનતું હોય તો એમ કે જે કોઈ બેનને આની આવશ્યકતા જણાશે એને 5000 રૂપિયા આપણા સમાજ તરફથી આપવામાં આવશે. તો મને એમ લાગે કે આ સંમેલન તમારું સુપર ડુપર હિટ જવાની તૈયારીમાં ગણાતો. પણ એવું તો કાંઈ થયું નહીં.
હમ
એકબીજા એકબીજાને પાઘડી પહેરાવી, તિલક વિધિ કરી, એના પ્રમુખ પદે રાખ્યા, હવે એકબીજાના પ્રશંસા કરી, વખાણ કર્યા અને સમાજનું ભલું થાય એવી પ્રાર્થના કરી. પ્રાર્થના તો હું કરું, આખા વિશ્વનું ભલું થાય, ખાલી સમાજનું કામ, તો એનું શું આવે? એ ખેર એ બધી એટલે કહેવાનો હશે જે હાઈપ પકડી હતી ક્ષત્રિય સમાજની, એ હાઈપ મુજબ કશું જ નક્કર ન થયું.
હમ યસ.
બચા બીજી એક વાત હતી કન્યા છાત્રાલયોની.
હમ
ગુજરાતના એવા અનેક અંતરિયાળ વિસ્તારો છે ત્યાં ક્ષત્રિય બેન દીકરીઓ માટે હોસ્ટેલ સાથેની કોઈ એટલે કે એવી સ્કૂલ પણ નથી હોસ્ટેલ સાથેની, અથવા તો જે તે જગ્યાએ સ્કૂલ છે તો કોઈ એવી કેન્દ્રીય છાત્રાલય નથી કે જ્યાં બેન દીકરી ભણી શકે. તો હવે ક્ષત્રિય સમાજ પાસે જમીન જે રજવાડા છે એની વાત કરું છું, એની પાસે જમીન જાયદાદ તો ભગવાનની દયા રહેવાની, 200-500 વીઘાના ખાતેદાર લગભગ સામાન્ય સામાન્ય રજવાડું હોય એ પણ આટલા હોય છે.
હમ
તો કોઈએ એવું કીધું કે ભાઈ મારા પંથકમાં ગુજરાતને તમે 4 વેસ્ટ ઈસ્ટ વેસ્ટમાં વેચી નાખો 4 ઝોનમાં, અને એમ કહી દો કે ભાઈ આ ઝોનનો જેટલી જવાબદારી છે મારી છે, મારી પાસે આટલી જમીન છે, એમાં આ જમીનમાં એટલો 25 વીઘા કે 20 વીઘા ધારો કે હું એક દાનમાં આપી દઉં ત્યાં કન્યા છાત્રાલય બનાવો, પણ ધારો કે એ અહીંયા અનુકૂળ ન પડે તો મારી જમીન વેચીને જે પૈસા આપશે એ તમે કયો ત્યાં હું આપવા તૈયાર છું.
હમ હમ હમ
પણ ગુજરાતના ચારેય ખૂણે ચારેય ઝોનમાં કન્યા છાત્રાલયો માટેની યા તો જમીન યા એના પૈસા, એની પણ વ્યવસ્થા અમે આજે જાહેરાત કરીએ છીએ.
હમ
તો આપણે સલામ મારવાનું મન થાત. અને રહી વાત ત્રીજી વાત એણે એમ કરી હતી કે ક્ષત્રિય સમાજ જે છે એ 7 જેટલી માતાજીઓ જે છે, જેમ કે ચામુંડા, જેમ કે આશાપુરા, જેમ કે ખોડલ, એવા એ 7 દેવીઓ જે છે એને એ બહુ માને છે.
હમ
તો એ લોકોનું એમ કહેવાનું હતું કે જે રીતે રાજકોટની બાજુમાં ખોડલધામ બન્યું છે, જે રીતે ચોટીલામાં ચામુંડા માતાનું મંદિર છે, અંબાજીનું મંદિર જે છે અંબાજીમાં છે, ગબ્બરમાં, એવી રીતે અમે સાતે દેવીઓનું એક સંયુક્ત એવું એક અમે મંદિર બનાવવા માંગીએ છીએ. પણ આની પણ ક્યાં, ક્યારે, કોણ, કેવું એ કશી જ વાત ન થઈ, બ્લુ પ્રિન્ટ રજૂ ન થઈ.
હમ હમ
તો કેવળ ને કેવળ ખાલી સારી વાતો કરીને એક લોકોને આકર્ષવા, એમ તો હું કહું મને તમે ચીફ મિનિસ્ટર બનાવો તો હું દરેકના ઘરે હોનાના નળિયા કરી દઉં, તો એનો શું મતલબ છે બેટા? એટલે સવાલ એ છે કે જે હાઈટ પકડી હતી એ પ્રકારે કશું નથી થયું.
હમ
આપણે ઈચ્છીએ કે હજી એમાં કંઈક મહામંથન થાય અને આ મંડળ જે છે ક્ષત્રિય સમાજનું કેવળ એક લેટર હેડ પરનું મંડળ ન રહે, બલકે સર્વશ્રીકૃત બને અને સમાજને ખરા અર્થમાં એ ઉપયોગી થાય.
હા.
બાકી તમારો જે હિડન એજન્ડા જે છે સરકારને શિંગડા ભરાવવાનો, તો એમાં સમાજને ઢાલ બનાવવો એ વાજિબ નથી બેન. જી
બિલકુલ. આમાંથી એક સવાલ હજી પણ એ ઉત્પન્ન થાય કે ભાવનગરના મહારાજ વિજયરાજસિંહ જીને પ્રમુખ તરીકે તેમની તાજપોશી કરવામાં આવી. શું જે આખું સમાજ છે એ સહમત હતું આ વાતથી કે એમની તાજપોશી કરવામાં આવશે, કે પછી આમાં બેક સ્ટેજની ભૂમિકા હતી એ શંકરસિંહ વાઘેલાની હતી, એમને કહ્યું કાં તો એમને મનાવ્યા એમને એટલા માટે તેમની તાજપોશી થઈ?
સૌમ્યા, આમાં પહેલી વાત તો એ છે કે જેની તાજપોશી થઈ છે એની એટલી બધી ઉપજણ નથી જેટલી હોવી જોઈએ. જો તાજપોશી પૂજ્યશ્રીની થઈ અને એ જો એટલા મહાન વ્યક્તિત્વ ધારો કે હોત, કારણ કે એનું ખાનદાન મહાન છે, કૃષ્ણકુમાર સિંહજીના એ ખાનદાનમાંથી આવે છે, એટલે એમાં કોઈ સંશય નથી. કૃષ્ણકુમાર સિંહજી તો એને ભારત રત્ન આપવાની માંગ કરે છે, હું તો કોઈ એ પણ થોડીક નાની વાત છે કેવું જોઈએ, કારણ કે એ સ્વયં ભારત રત્ન જ હતા ભાઈ સાહેબ.
હમ.
હવે તો ભારત રત્નની ક્રેડિટ વધારવી હોય તો એણે કૃષ્ણકુમાર સિંહજીના નામે આ એવોર્ડ આપવો જોઈએ.
બિલકુલ.
ભારત રત્ન એમાં ટૂંકો પડે એટલું એની મહાન યોગદાન છે.
હમ
આવા બે રત્નો છે ક્ષત્રિય સમાજના આ સૌરાષ્ટ્રને લાગે વળગે ત્યાં સુધી. એક ભાઈ ભાવનગરના કૃષ્ણકુમાર સિંહજી, એક ગોંડલના ભગવત સર ભગવતસિંહજી.
હમ
તમે વિચાર કરો, એ જમાનામાં જે દિવસે આપણે કોઈ પાસે સારા પહેરવાના કપડાં નહોતા પૂરતા કે ખાવા ધાન નહોતું, એ જમાનામાં સર ભગવતસિંહજીએ કન્યા વિદ્યા એ ફરજિયાત બનાવવામાં આવી હતી કે દીકરીઓને ભણાવો, જ્યારે કે દૂધ પીતી કરવાનો રિવાજ હતો દીકરીઓને, એ સમયમાં એણે દીકરીઓને ભણાવવાનું ફરજિયાત કર્યું, અંડરગ્રાઉન્ડ વાયરિંગ કર્યું. તમે ગોંડલમાં ફરો રાજકોટની બાજુમાં તો તમે એકાદ બે શેરી તો હજી એવી બચી છે, તમને ક્યાંક બ્રિટિશમાં ક્યાંક ફરતા હો, લંડનની કોઈ શેરીમાં ફરતા હો એવું લાગશે. એના જે આપણે કહેવાય કે જે સ્તંભ છે વીજના થાંભલા, વીજળીના એ થાંભલા અત્યારે જે જીબી આપણે તમે ને હું જે જોઈએ છે માથે આડહર જેવા ખાલી એવા સિમેન્ટના નહીં, ડિઝાઇન વર્ક કરેલા લોખંડના એવા બધા થાંભલા છે કે તમને એ જોવા ગમે કમસે કમ.
હમ હમ હમ
તો એવા ઈ જમાનામાં એણે કરેલા. પછી એક સમયે તેઓ શ્રી એક રસ્તામાંથી નીકળતા હતા, વિહાર કરતા હતા. આમ પણ રાજા પ્રજાવત્સલ અમથા નથી કહેવાતા.
દરેક દરિદ્ર નારાયણનું દુઃખ શું છે એ જાણવા માટે તેને વેશ પલટો કરીને પણ રાજા જે છે એ વિહાર કરવા નીકળતા કે જોઈએ છે કે આપણી જનતાનું ને આપણી પ્રજાની શું હાલત છે. એમાં એક સમયે એ રોડ ઉપર જતા હતા ને એક ડોશીમાં હતા, એને લાકડાનો ભારો હતો એ નીચે મૂકીને બેઠા હતા ને પછી એને ઉપર લાકડાનો ભારો ચડતો નહોતો, એટલે એ કોકની રાહ જોઈને ઉભા હતા, કોઈ વટે માર્ગું નીકળે અને હું એને વિનંતી કરું ભાઈ લાકડાનો ભારો છે તમને અહીં ચડાવવા લાગો.
હમ
એવામાં સર ભગવતસિંહજીની સવારી નીકળી. ડોશીમાને ખબર નહોતી કે આ રાજા છે, કારણ કે વેશ પલટો કરીને નીકળેલા. એણે ડોશીમાએ કીધું કે ભાઈ તમે અહીંયા આવ્યા છો તો મને આ લાકડાનો ભારો છે મારા માથે ચડાવી દો ને બાપા, હું ક્યારની જોઉં છું કોઈ અહીંથી નીકળતું નથી, મારે ઘરે પહોંચવામાં વાર લાગે ને એકલી હું ડોશીમાં છું, આ લાકડાનો ભારો મારે કીધે ચડતો નથી. ભગવતસિંહજીએ બગીમાંથી નીચે ઉતરી ડોશીમાને લાકડાનો ભારો ચડાવ્યો. કીધું નહીં કે હું ભગવતસિંહજી રાજા છું એમ કીધું નહીં, ચડાવ્યો.
હમ હમ
પણ એને વિચાર આવ્યો કે આ તો હું સામે મળ્યો અને લાકડાનો ભારો મેં ચડાવી દીધો અને ખેર ડોશીમાનું એક વિઘ્ન હતું. પણ આવા તો કેટલાય ડોશીઓમાં હશે, કેટલાય બિચારા નબળા હશે ને આવી હાલતમાં હશે, શું થશે? એટલે એણે એના ગોંડલ સ્ટેટ જે હતું આખે આખું, એ સ્ટેટના તમામ માર્ગોએ અમુક અમુક અંતરે વિસામો, એટલે કે આમ આપણી ભાષામાં નાળા જેવું અથવા તો પ્લેટફોર્મ જેવું એ રોડની બંને બાજુ બનાવ્યું અમુક અમુક અંતરે, કે જેથી કરીને એની ઉપર લાકડાનો ભારો મૂકી દે અને પછી કોઈ પણ ડોશીમાં સેજ માથું નિમાવી અને પોતાની માથે પોતે ને પોતે લઈ લે.
હમ
આને કહેવાય પ્રજાવત્સલ.
હમ
એમ હું આપને કહું છું કે અહીંયા જે ગોતામાં સંમેલન થયું આ બધા રજવાડા જ હતા, જે ભેગા થયા એ બધા રજવાડા હતા.
યસ.
અને આપે કીધું કે જે ભાવનગરના મહારાજાનું તો એની એટલી ઉપજણ ખરી, એટલે મેં આ દાખલો આપ્યો કે આવું કામ જો કર્યું હોત તો એની આટલી ઉપજણ હોત.
હમ
હવે એના બાપા દીકરાને જામતું નથી. તમે જો યુવરાજસિંહજીએ વિરોધ કર્યો કે મારા ફાધરને તમે લઈ જાઓ છો, તો એનો જો લખું એને શબ્દ વાપર્યો છે છીછરો, એટલે ક્ષુદ્ર, ક્ષુદ્ર રાજનીતિમાં ઉપયોગ કે દુરુપયોગ કાંઈ કરતા નહીં, આવું કીધું છે. અને આપની જાણ ખાતર જે રજવાડ જેનું રાજ તિલક કરવામાં આવ્યું છે, હવે તેઓ શ્રી અહીંયા ઓછા, ભાવનગરના નીલમબાગ પેલેસમાં ઓછા રહે છે, તેઓ શ્રી મુંબઈ રહે છે.
હમ યસ.
મુંબઈમાં પાછા એનું કે એ દ્વિપત્ની ધરાવે છે, એટલે કે એક પંજાબી મહિલા સાથે એના મેરેજ જો કે રજવાડામાં થતા હશે એ રામ જાણે, પણ એને પાછું આવો એક ડખો છે, એટલે બાપ દીકરાને જેવું જામવું જોઈએ એવું નથી જામતું.
બિલકુલ.
પણ આ તો એવડું મોટું ઘરાના છે, રાજ ઘરાના છે ને કૃષ્ણકુમાર સિંહજીનું નામ છે, એટલે એની પ્રતિષ્ઠા ન જંપાય એટલે સહન કરી લે જુદી વાત છે.
હમ
એક છત નીચે ક્યારેક રે પણ ખરા, પણ બીજી કોઈ વાતને જાહેર ન કરે. પણ જે જાણકાર સૂત્રો છે એ બધાએ અંગત અંગત જાણકાર છે, એણે કીધું કે જેને તાજપોશી કરવામાં આવી છે એનું પ્રજા ઉપર કોઈ એટલી અસર નથી, બલકે એના કરતા જે યુવરાજસિંહે એનો વિરોધ કર્યો એને ધારો કે તાજપોશી કરવામાં આવી હોત તો વગર નિમંત્રણે સમાજ પોતાનો સમજીને ત્યાં ડોમ છે એ ટૂંકો પડ્યો હોત. આવા 2-5 હજાર ખાલી ના આવે, 5-50 હજાર લોકો આવે, પણ એને નથી રાખ્યા. અને આ બનાવ્યા, આનું કોઈ ઔચિત્ય છે નહીં. આ જે ગોતામાં જે મિટિંગ થઈ એ શું થયું? કોઈ એક સમાજની વધુ એક સંસ્થાની રચના, that's all. આનાથી વિશેષ કાંઈ નહીં. કારણ કે જે એજન્ડા હોવો જોઈએ કે જે તમારી પાસે કોઈક એક તમારી પાસે એજન્ડા ઇન the sense કે કંઈક તમારી રૂટ તો હોવો જોઈએ, તમારી પાસે બ્લુ પ્રિન્ટ તો હોવી જોઈએ કે તમે શું કરવા ભેગા થયા, શું કરશો, કોણ કરશો ને કેમ કરશો, કોણ ક્યાં શું શું કામ, એ બધી ચારેય પ્રશ્નો તો અનુત્તર છે. તો તમે ભેગા થઈને ખાલી ખાઈ પીને છૂટા પડો તો થયું.
બિલકુલ.
લ્યો તમે પ્રમુખ બની ગયા તો શું અમસ્તાઈ તમને ક્યાં કોઈ સામાન્ય માણસ માનતા હતા? ભાવનગરના રાજાની તિલક વિધિ થઈ તો થઈ, નથી થઈ તો એને કોઈ સામાન્ય માણસ તો માનતું જ નહીં. એ તો જ્યાં હોય ને એને તો એનો મોભો તો જળવાતો હતો જ, સમજી લ્યો. પણ આજે તમારી તિલક વિધિ ધારો કે થઈ તો તિલક વિધિ પછી કંઈક એવું તો હોવું જોઈએ ને કે હવે તમારો આદેશ જે છે એ બધાય માનવો તો જોઈએ ને, કોઈ માનતું નથી. ત્યાં તમે જુઓ છો ત્યાં પણ બખેડો થયો. અહીંના રાજકોટના અમારા, હા બરાબર, એને
પદ્મિનીબા, જી, પદ્મિનીબાએ હાઈ વોલ્ટેજ ડ્રામા આખો સર્જ્યો.
હા, એ પદ્મિનીબાઈએ કર્યો.
યસ
બીજું અમારે ત્યાં પીટી જાડેજા જે છે, જે સંકલન સમિતિના વડા હતા, એણે પણ કીધું કે ભાઈ આનો કોઈ મતલબ નથી, આનો અર્થ નથી, આ તો ખાલી આવા તો મંડળા રચ્યા કરે છે ને એનો હિડન એજન્ડા છે અને રાજકીય વાત કરવી છે, પોતાનો માભો જમાવો છે.
યસ,
એટલે ટૂંકમાં આ તો સંસ્થાની રચનાથી તો ઓર ભાંગફોડ થઈ એમ કે હાલે.
બિલકુલ.
ક્ષત્રિય સમાજ,
કરણસિંહની પણ ગેરહાજરી આમાં જોવા મળી સર.
હા બિલકુલ, રમજુબા નતા, કર્ણસિંહજી નતા, એ બધા નતા, એટલે એને તો આમ ઇન્વાઇટ નતા કરવામાં આવ્યા. અને મને ખબર છે કે એ લોકોને અળગા રાખવામાં આવ્યા હતા. તો ભલા માણસ, જયારે તમે સ્વયં બધા એક નથી મંચ ઉપરના, તો ઓડિયન્સને એક કરવાનો આદેશ આપવાનો આપણો અધિકાર નથી હોતો ને. સૌથી પહેલા તો ચેરિટી બિગિન્સ ફ્રોમ હોમ, પેલા તમે તો શરૂ કરો.
યસ.
એક ડોશીમાએ કીધું કે ભાઈ મારા દીકરાએ ગોળ બહુ મીઠું બહુ ખાય છે, સાધુને કીધું તમે આને કંઈક એવો મંત્ર આપો કે હવેથી ગળું ન ખાય.
હમ
એને કીધું અઠવાડિયા પછી આવજો. અઠવાડિયા 10 દિવસ પછી માજી ગયા એટલે કીધું બેટાને, બેટા હવેથી ગળું ખાતો નહીં. તો ઓલા બેને કીધું કે ભાઈ આટલી સામાન્ય વાત તમે અઠવાડિયા પહેલા કરી દીધી હોત તો શું વાંધો હતો? એને કીધું પેલા હું ખાતો હતો, હવે હું બંધ કરું તો કોકને કહી શકું. એમ અહીંયા જે ભેગા થયા હતા પેલા ઈ એક થયા હોત તો સમાજને એક થવાની વાત કરી શક્યા હોત. હવે એમાં તો તડા છે દુનિયાભરના, દરેકના પોતાના એજન્ડા છે, દરેકનું પોતાનું એક જૂથ છે, દરેકનું પોતાનું એક વિઝન છે, દરેકનું પોતાનું એક એજન્ડા છે, દરેકને પોતાનું એક એમ કે વર્ચસ્વ સ્થાપવાની હોડ છે. એમાં ક્યાંથી મેળ પડે? ને સમાજ તો એક જ છે બેન, સમાજમાં ક્યાંય તૂટવું નથી.
હમ
તમે નેતાઓ હાથે કરીને સમાજને અલગ અલગ કરો છો. તમે કોઈ પણ જગ્યાએ ક્ષત્રિય સમાજનું મિટિંગ બોલાવો તો એમાં કોઈ એમ નથી કહેતું કે આ ફલાણા જૂથનું છે એટલે અમારે ન જવાય. પ્રદેશના કારણે જુદા જુદા કે ભાઈ જામનગર, ઝાલાવાડ, સુરેન્દ્રનગર, રાજકોટ એવું હોય ને એ પંથકના લોકો જાય એ સમજી શકાય ટ્રાવેલિંગને કારણે.
હમ
પણ કોઈને એમ નથી કે એ અમારું નથી, બધા એમ જ કે છે જેમ આશાપુરા માં હવની છે એવી રીતે સમાજના મંડળ બધાને છે, કોઈ સમાજને વાંધો છે જ નહીં, વાંધો નેતાઓને છે. કારણ કે સમાજના નામે નેતાગીરી કરીને સરકારને ઘૂંટડીએ પાડીને પોતપોતિકા વજન વધારવાની જે હિડન એજન્ડા જે છે એ જગ જાહેર થઈ ચૂક્યો છે. કોઈએ કરતા કોઈએ એવું નથી કર્યું કે કઈ સમર્પણની ભાવના. મેં આપને કીધું ને કે આ બધા રજવાડા 2-2 5-5 હજાર કરોડના ભેગા થયા હતા, એક પાવલી કોઈએ આપી નહીં. અમારે અહીંયા ટીઆરપી કાંડ જે રાજકોટમાં થયો, ગુજરી ગયામાં મોટા ભાગના ક્ષત્રિય સમાજના જ હતા. લ્યો, હવે એમાંથી 2, 4, 5 સુખી સંપન્ન હતા કે જે એણે કીધું કે અમારે કોઈની જરૂર નથી, બે ઘડી માની લ્યો, પણ બાકી તો દુખી પણ છે બિચારા. પણ આ તો વટવાળી કોમ છે, આ દરબાર સમાજ છે, તમારી મારી જેમ કે બીજા કોઈ સામાન્ય માણસની જેમ એવું ન કે હે ભગવાન અમને મદદ કરો, એ ગમે તેમ થાય કડવા ઘૂંટડા ઉતારી જાય પણ એ કોઈ દી કે નહીં. તો આવી જે ક્ષત્રિયાણીઓ છે જેના જવાન જોધ દીકરા ઓફ થઈ ગયા છે, એવી બેન દીકરી છે જેના ધણી ઓફ થઈ ગયા આમાં, કે એવા કોઈ છે જેનો ઘરનો મોભી ઓફ થઈ ગયો છે, તો આજે મંચ ઉપરથી કાંઈક એવું તો થવું જોઈતું હતું ને કે ભાઈ ટીઆરપી કાંડમાં જેનો ભોગ બનાવ્યો છે એમાં પાછા જ ખોરડા એવા છે કે જે ગરીબ છે, માની લ્યો આપણે કોઈના નામ બામ નથી કહેવાના, પણ આ મંચ તરફથી દરેકને અમુક અમુક રકમ અમે આપવા જ્યાં જે તે જગ્યાએ જ્યાં આવશું તોય વાંધો નતો. પણ હવે એક પણ રૂપિયાની તમે જાહેરાત પાવલીની કરો ને મોટી મોટી વાત કરો તો અનુકૂળ ક્યાંથી પડે બેન? એટલે કહું છું કે આ આખું જે સંમેલન મળ્યું હતું એક નવી સંસ્થાની કેવળ સ્થાપના થઈ, પણ એનું કોઈ ઉપજણ નથી એમ કહું, એનું કોઈ સમાજમાં એટલી બધી પ્રભાવ પડ્યો નથી બેન.
ઓકે,
જી.
બિલકુલ. એકદમ લાસ્ટ સવાલ સર, shankarsinh vaghela હવે સક્રિય થઈ ગયા છે, 80 વર્ષથી વધુ તેમની ઉંમર થઈ ગઈ છે. શું લાગે છે, સમાજ, ક્ષત્રિય સમાજ માનશે એમની વાત કે પછી એ ખાલી આ ચર્ચામાં આવ્યા, લાઇમલાઇટમાં આવ્યા અને હવે છૂ થઈ જશે?
નહીં માને બેન, પેલી વાત એક જ લીટીમાં કહું. બીજું, ભાઈનું shankarsinh bapu જે છે એનું વલણ સ્પષ્ટ નથી અને એનું ક્યાંય સ્ટેન્ડ પણ નક્કી નથી. એ ઘડીક અખિલેશ યાદવને મળે છે તો ઘડીક વળી પાછા અહીંયા અમિત શાહને મળે છે, વળી ક્ષત્રિય સમાજના રજવાડાને મળે છે, તો ક્યાંથી ભેળું થાય? પેલા તમે કંઈક નક્કી તો કરો. તમે આમ ભાખરીનો કે ઘઉંનો લોટ બાંધીને મહિલા કરો, પણ તમે ભાખરી કરવી, રોટલી કરવી, શક્કરપારા કંઈક કરો તો ખરા. મહિલા કરો એનાથી શું મતલબ છે? એમ કંઈક નક્કી તો થવું જોઈએ. અચ્છા, તે દિવસે હાજર હતા તો પણ એને નથી એનાઉન્સમેન્ટ કર્યું, નથી બોલ્યા, નથી પોતાની ચોખવટ કરી. જે આખો સમાજ અવઢવમાં છે કે ભાઈ તમારી ભૂમિકા શું, તમારો રોલ શું, તમે શું કરવાના, તો એ તો રહસ્યનું પડીકું છે. અને 80 વર્ષ ફલાણું વર્ષ આ લોકો આ એટલે કોઈ પણ રાજકારણી હોય એને આ ફિગર જે છે ને માયના નથી કરતા. અડધા પગ હોય કફનમાં, ઓલામાં આપણે કહીએ ને કબરમાં, તોય લડી લે એમ છે. એટલે એને કઈ ઉંમર ઉંમર લેવા દેવા નથી. પણ સવાલ એ છે કે એટલા બધા ચાણક્ય બુદ્ધિશાળી માણસ છે, આટલું મોટું વિઝન ધરાવે છે, બધા એને એક પ્રેક્ટિકલ ચીફ મિનિસ્ટર તરીકે યુગો સુધી યાદ કરશે, એમાં કોઈ શંકા નથી. કારણ કે એ માણસે જેટલા નિર્ણયો કર્યા ટૂંકા ગાળાના મુખ્યમંત્રી પદમાં, એવા કોઈ લાંબા ગાળાના કોઈ મુખ્યમંત્રી નથી કરી શક્યા. અને બિલકુલ પ્રેક્ટિકલ, કેટલીક વખત તો આપણને લાગે કલ્પનાતીત, તો એવા નિર્ણયો પણ એને ફટાક કરતા કરી નાખ્યા. તો એની પાસે ચાણક્ય બુદ્ધિ છે, વિઝન છે, આવડત છે, અનુભવ છે, બધું છે.
પણ એણે કાંઈક એની ભૂમિકા સ્પષ્ટ તો કરવી જોઈએ. હવે અત્યારે નથી એટલે શું થાય છે, શંકા ઓર પ્રવર્તે છે કે અમિત શાહને એની સાથે બેઠક કરી એટલે ભાજપની બી ટીમ છે. એની ઈચ્છા શું છે કે રજવાડાઓને એક કરીને ગમે એમ કરીને ક્ષત્રિય સમાજને એમ કહેશે કે હમણાં જે ઓક્ટોબર નવેમ્બરમાં જિલ્લા તાલુકા પંચાયતની ચૂંટણીઓ આવે છે, એ ચૂંટણીમાં આપણે ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધ જવાનું નથી, આવું માનવાને આવે છે, કહેવાય છે. સાચું ખોટું રામ જાણે, આની કોઈ આપણી પાસે પુરાવા નથી, પણ એવું અંતરંગ સૂત્રો એમ કહે છે કે અમિત શાહે એને એમ કીધું કે જો તમે જિલ્લા તાલુકા પંચાયતની ચૂંટણીમાં અમને વેતરણી પાર કરાવી દો તો તમને અમે ક્યાંક ગવર્નર બનાવીએ અને તમારા દીકરાને મંત્રી બનાવીએ. હવે આ વાત દુનિયાભરના લોકો કર્ણ કર્ણ કરી રહ્યા છે. મને 50 લોકોએ ફોન કરીને ક્ષત્રિય સમાજના દિગ્ગજ નેતાઓએ પણ વાત કરી છે. તો મને કરી છે એનો અર્થ એમ છે કે સમાજમાં તો વાત હાલતી જ હશે. તો સમાજમાં વાત હાલતી શંકરસિંહ બાપુને ખબર ન હોય એવું ન બને. તો ખબર હોય તેને સ્પષ્ટતા તો કરવી જોઈએ કમસે કમ, અને ડિપ્લોમેટિક સ્પષ્ટતા નહીં, અત્યારે ના ના પછી હા હા એમ નહીં કે ભાઈ મારી આ ભૂમિકા છે, અખિલેશને મળવા પાછળનું આ કારણ છે, અમિત શાહને મળવા પાછળનું આ કારણ છે, મૂળ આપણો સમાજ જે છે આટલો સમાજ છે અને મારે આ રીતે એને આગળ લઈ જવાની ગણતરી છે, બોલો તમે કહેતા હો તો લડી લઉં, તો કઈક કોક એની ઉપર ભરોસો મૂકે. હવે તમે અમારા ખભે બેહીને બંદૂક ફોડવાનો હોય તો કોણ સમાજ શું કામ ખંભો દે? એટલે આ રીતે તમને કહું તો આખે આખું સંમેલન, શંકરસિંહ બાપુની ભૂમિકા અને આ આખું જે વાતાવરણ છે બધું જે છે ને ગોળ મટોળ છે, એમાં કોઈ ક્લિયારિટી થઈ નથી.
Thank you so much sir, આપ અમારી સાથે જોડાયા અને આટલી ઇન્ટરેસ્ટિંગ માહિતી અમારા સાથે અને દર્શકો સાથે શેર કરી તે બદલ thank you so much.
નમસ્કાર.
તો હવે જોવાનું ખૂબ જ રસપ્રદ રહેશે કે આ જે સંમેલન યોજાયું અને આખું જે અસ્મિતા મંચનું નિર્માણ થયું છે 20મી તારીખથી, એ આવનારા દિવસોમાં શું નવું લઈને આવે છે અને આશા રાખીએ કે શંકરસિંહ બાપુ પણ તેમનું સ્ટેન્ડ છે એ ક્લિયર કરી નાખે અને એની સાથે સાથે સમાજમાં શંકરસિંહ વાઘેલાની એન્ટ્રીથી કેટલા પડઘા પડે છે, શું રહે છે, એ તમામ વાતો પર રહેશે પડે પડની નજર ગુજરાત તકની. એટલે તમામ અપડેટ્સ માટે આપ સતત અમારી સાથે જોડાયેલા રહો. અત્યારે બસ આટલું જ, ફરી મળીશું. નમસ્કાર.